હારું નસીબ ચેક કરવું પડે. બાજુ જ આવતું નહીં ને. હારું હારી જ જવાનું હતું. બીજી વાર જોવા દે. હા ને આ હારી ગયો. નસીબ જ નહીં કુ. હવે છેલ્લી વાર ચેક કરી લઉં. ને તો એ હારી ગયો. નસીબ જ નહીં.
લે જીભાવ કરો,
અરે નસીબ ચેક કરવું યાર.
ચાલુ કરવું નહીં આપણે. હેડો બોલાય દો તાર માણસો.
આઈ જો તો એ બોલાવી દો.
હારો ફોન નહીં લઈને આવ્યો, ઘેર મૂકીને આવ્યો. તમારા જોડે ફોન જ કર દો, કર દો.
કરું.
હારું આજ તો ગજબ ગોઠવ્યું નહીં.
અરે યાર બાજી જાગતી નહીં જોજો.
આ જો આ બે બાર ના આવે યાર, તમારે પડતી નહીં હોય બરાબર. જુઓ જુઓ,
પણ આવતું જ નહીં કશું. ચીટિંગ નહીં કરવાની હો.
ના કરું યાર. જો વાહ,
ચાલ આવ્યું. હું જીતી ગયો.
હા હા,
ભાવ હું બોલાવ.
ફોન કરી દેજો પેલા.
હું કહું હું રમવા જગ્યા ખોરું ને તો એ બધા બોલાઈ આવો.
હા હા, એવું કરી યાર. હું બધાને ઘેર ઘેર જઈને બોલી જાઉં.
જો લાવ બાજી લાવ.
હા રાખો તમે, હું બોલાઈને આવું એમ.
હવે જો હું જગ્યા ખોર, હું એ જગ્યા ખોર.
હવે જગ્યા ખોલ લેજો.
હા બોલો. પૈસા હું તમને આપી દઉં વોટ પડતા પડતા. હવ એટલે સંબંધ નહીં રાખો તમારે અમારા જોડે? હા, એટલે કેવા હું માંગો તમે? અલ્યા એટલા ગામમાં અમને કોઈ ઓળખતું જ નહીં હોય. હા, અલ્યા ચીકુબાની ઓળખાણ બહુ છે, તમને ખબર ના હોય તો કહું જો. અમારે લાખ રૂપિયા માગો ને મારા ભાઈઓ જોડે તો હાલ આપી જોઈએ મને. હા બરોબર બરોબર. એટલે તમારે સંબંધ ના રાખવો હોય તો પછી હું પૈસા આપી દઉં, તમારો સંબંધ આપણો કટ કરી દઈએ આજથી. હા એ વાત સાચી તમારી પૈસાની, પણ તમે યાર માગ માગ કરો. મેં કીધું તો ખરા, આજ વધે હું તમને ફાઇનલ આપી દે એટલે આપી જ દે. હા ના, આપણે સંબંધ નહીં રાખવો હવે હો. ના, ફાઇનલ ફાઇનલ હું તમારો હજે ફાઇનલ પૈસા આપી દઉં એટલે તમે મને ફોન ના કરતા, હું તમને ફોન નહીં કરું, બરોબર? હા કશું વાંધો નહીં, કશું વાંધો નહીં હો. પાંચ પડતા પડતા હું તમારા પૈસા કરી દઉં. હારું પૈસા તો હી નહીં, હારું શું કરે? ના ફોન કરવો પડે ભાઈ બંને.
લે આગેવાન, આગેવાન. લે હા, લે યાર, એક કોમ પડ્યું જબરજસ્ત, પૈસાની જરૂર પડી યાર.
શું કામ ભર્યું? આ આઠામાં એટલે તાર જુગાર રમવા જ પૈસા જોતી.
ના ના યાર, આઠમ આઠમ આવે એમાં નહીં યાર.
આઠમાં એટલે જ બોલો.
ના ના, મારે યાર એક ભાઈ બંને પૈસા આલવાના નહીં, તે યાર લોહી પી ગયો મારો. મેં કીધું આજ હોજે તમને ફાઇનલ આલ દઉં. અમે કીધું સંબંધ કટ કરી દો આજથી, તમે મને ના બોલાવો, હું તમને નહીં બોલાવું.
ના ના, તાર કરિયાણું બોલાવ તો હું ભરી આલું, પણ પૈસા તો ના આલું.
લે એવું નહીં યાર, એ ભાઈ ના પૈસા જોઈ ને તે મારા આપવાના ખાલી.
એવું જ છે. ના, આઠામાં તાર જુગાર રમવા જ પૈસા તો ના કરતા, જુગાર રમવા જ લઈ.
તમે ખાલી પૈસા કરી આલો મને. ના ના, જુગાર રમવા નહીં જોતો યાર.
પૈસા તો ના કરતા, કરિયાણું જોતો તો હું કરિયાણું ભરી આલું તાર.
ના ના, કર્યો નહીં, ઘરમાં ખાસું બધું પડ્યું, પણ એ ભાઈ એવું કે ખબર કે જો તમે પૈસા ના લો ને તો તમારો મારો સંબંધ કટ આપતી.
ઓકે,
મેં કીધું સારું, તમે પૈસા તો એ વી વીસ હજાર જેવું કહેતા હતા.
કેટલા લે આવે? વીસ હજાર ના હોય તો રમી જ ગાલો, મને નક્કી ના ખબર વિશ્વાસ.
ના ના ના, રમી ગાલું કસમથી નહીં પડે તમારી જોડે.
ના, પૈસા તો ના આલું હું. પૈસા પડે બધા કરિયાણું જોતું તો કરિયાણું પડે, પણ પૈસા તો રમવા તો ના આવતો, એ રમવા જ લઈ જાવ, મને ખબર હે તમે.
રમવા નહીં લઈ જતો, રમવા નહીં લઈ જતો.
અલે આ તારા મોઢા ઉપરથી ખબર યાર, તમે બધા રમો છો આઠામાં આવે જુગાર, આઠામાં આવે એટલે તમે.
તમે આપશો હાલ?
ના, હું આપતું તો નહીં.
વાંધો નહીં યાર.
વાંધો નહીં.
અલે ઈલુભા જોઈ આયા તારે.
અલે યાર, તારે કઈ લઈને આયા આટલા બધા પૈસા?
અલે એમાં ગળી વેચી ને એના પૈસા આયા એટલે.
કે હાલો કા ભાઈ, બે આવ્યું છે આપણા અડ્ડા.
ચોકન હું બી હારી હો. અડ્ડે જુગાર અમે તો બંધ કરી રમવાની યાર.
હવે હું બંધ કર્યું? તમારું તો નસીબ કેવું ચાલે યાર, એટલે જ હું તમને પેલા બોલાવવા.
યાર હું ખેતરમાં યાર મારે મજૂરી કાળી કરવાની, મગફળી પૈસી પૈસા લાવ્યો અને હારી જાઉં તો ભાઈ
હા, વાત સાચી. તો લાખ ના દોઢ લાખ કરો એવા છો એટલે
મારા ડોસી ભાઈ ઘેર મારે હું પૈસા હારી જઉં તું યાર. મારે નહીં આવું, મારે તો આ તો બેંકમાં મેળવા ચાલુ ડબલ ખાવ.
હું બેંકમાં તમે એને ડબલ કરી દેશો હું,
એ તો બેંકમાં થઈ જાય મારા મહિના.
પણ તમે તો એક દિવસમાં કરી દેશો.
મારે યાર નહીં મજા આવતી મને હવે પેલા જેવું રમવાનું.
હેડો કે એટલે હું તમે બોલાવા આવ્યો, હું દીપભાઈ બોલાવા મોકલે કે ભાઈ લોકો લેતા આવો.
હું તો એ બધા તો એ બધા પૈસા નહીં લાવતા નહીં યાર. અમે ચેક કરતા હતા તો એ બધા યાર હજાર હજાર લઈને આવો, હું વધારે ના પછી હારી જઉં તું.
એ તો આજે બધા હારશે ને એટલે તમે જીતશો ને એટલે બધા લઈને આવશે. સાચું કહું, પેલી વખત તમે લો જોનમાં કેટલા જીત્યા હતા? સાચું કહું, તમે મને આને તો વીસ હજાર જેવું ટેકો કર્યો.
જોવામાં તો તાન તો ખાસા જે જોવામાં તાન તો મારે લખ એવી હતું.
તમારે લગ તો આજનું નહીં ચાલનું એ યાર,
આજ તો નહીં પણ મારે લખ
બધું એવું હોય, હું ના હોય.
હોય બાઉ.
હાલ
ચોકન બે હારો કદો ખરા.
અરે તો એ જગ્યા ઉગી એમ કે હું જગ્યા ઉગું ને તો માણસો બોલી આવો.
કુંજી ખબર જગ્યા ઉગી એવું છે. આ તમારે ડોસી કઈ હું આવું જો તમે
તમારું
અત્યારે ગાતા
આવો તો આવો, તમે તમે કોઈ કોમ કરીને આવો.
હું થોડા પૈસા ઘેર મેળાવો.
હું થોડા પૈસા હવાલી થાય.
અલે આ ત્રીસ હજારની ગયા થોડા મેળવા પડી કે નહીં યાર.
ના, ઘર ચોખ્ખું લાગે હો તો.
એ તો આગળ આવીએ એટલે ફાઇનલ જેવું હોય તો ચોખ્ખું જ છે ઘર તો.
એવું ભાઈ, હું કહું એવું તને હું કહું હારું કોમ પડ્યું જોરદાર, પૈસાની જરૂર પડી યાર.
હો. બોલો, કેમ હું થયું? હું થયું? પૈસા યાર હતા જો મેં પણ.
મારે યાર એક ભાઈનો વાયદો કર્યો હતો, એ ઈવન આપવા નહીં.
ના, તમારા હાથમાં ઓલે પૈસા જોઈએ.
ના ના યાર, ના ના, હું તો રમું યાર, જુગાર નહીં બંધ કરી નાખી તમે યાર.
પેલા રમી ગાલશો પૈસા બંધ કર્યું,
સાનમાં પૈસાની જરૂર પડી. હા, મેં કીધું એક હિતેશી આવતા હોય તો હું એમ ઘેર જતા હોઉં.
પણ હાલ તો જોઈ આવ્યું યાર, આગળ આવી જાય બધું.
એ ભાઈ, એટલે તમારી સેટિંગ નહીં પૈસાનું.
હા, ના,
એ ભાઈ તો કરો કઈ યાર, મારે યાર પેલા ભાઈનો વાયદો કર્યો, મેં એને ધમકાવી દીધો આખો. મેં કીધું કે તારા પૈસા તારા પૈસા હું તને હોશ પડતા પડતા ચાલ દે, તારો મારો સંબંધ કર. ડાયરેક્ટ જ એવું કહી દીધું.
પણ તમે તો રમી ગાલશો પૈસા એ ભાઈ, તમારા ઉપર વિશ્વાસ જ નહીં મને.
ના યાર, અલે યાર, એવા તો આપણે બી અંગાત આલવા દો, બોલ, આપણે બી અંગાત પૈસા આલવા દો. ના રમું યાર, બંધ કરી નાખી કહું તો કાંઈ ચાલુ.
પૈસા તો તને નહીં યાર.
સાત તારીખ સુધી હું તમારે બહાર દે બસ,
હાલ દેવો નહીં આવે, તમે વિશ્વાસ નહીં તમારા ઉપર યાર.
ફાઈનલ. ના ના યાર, ફાઈનલ, મારા ડોસીની શોખ બસ પાછા આવી.
આપી દેવો ને,
ફાઈનલ ફાઈનલ. પછી તમારા તમારા લગ્નમાં જોરદાર હું એ ભાઈ આવે એમ છું.
ના આવતા તે કોઈ વાંધો નહીં.
હા તે વાંધો નહીં, તાર હું જઉં તાને વાંધો નહીં, હું તો
જો બે હવે યાર આલુ તમે એવું યાર ચડાવો.
હું તો હતા યાર ભાઈ મારતા હતા યાર, પૈસા લઈને આવ્યો પેલા જે સંબંધ કટ કરી નાખું, લાઈ રે કર હું લાઈન નાખો, સંબંધ જ નહીં રાખું.
લો
બે વાહ હો, મસ્ત ફોન કર્યું. સાત તારીખ સુધી.
ચા બા પી એવું પણ પોણી બોણી લાવું
ના ના બસ કીધું એટલે આવી ગયું. ના ના કીધું એટલે આવી ગયું. હવે ઘેર જ જવું, પેલા પૈસા દઈને ડાયરેક્ટ હું જાઉં.
ભાઈ, રમી ના ગાલતા યાર, નકર તમારું યાર તમે જુગાર રમો.
ના રમું યાર, ફાઈનલ ફાઈનલ, ના રમું. ના ના, બંધ કરી નાખ્યું કહું તો.
બંધ કર્યો.
હા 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 યાર, ના મળીએ, હું જાઉં પૈસા આપતો જાઉં.
ફાઈનલ ને? હા
બે આવો ના.
લે.
ચીરુબા, ઓ ચીરુબા,
લ્યા કોણ રાહુલ પાડી રહ્યો લ્યા ઘરા ઘર? લ્યા જીતુબા, કેવું? હા બોલો
હા લે રમવા.
રંભા યાર, હું કેવું યાર, હાલ વીસ હજાર ઉછીના લઈને આવ્યો બોલો.
તાન કેમ
હું
યાર રમવા
હું રમાઈ યાર, પૈસા જ નહીં ના
વીસ હજાર લઈને આયા, પૈસા નહીં.
યાર, એક ભાઈને આપવાના એના માટે લઈને આવ્યો હું યાર.
લેડો આપણે તમારે નસીબ જોઈ લઈએ.
ના નસીબ ખબર, નસીબ નહીં સારું ચાલતું મારું યાર.
એમ નહીં કોણ જીતે એમ જોઈ લઈએ, આપણે બે નસીબ તો જોઈએ.
હા યાર, ટ્રાય તો મારીએ.
ખાલી ખાલી જોઈએ તો ખરા. લો જોઈ લો તો એમાં આનંદ જો.
ઓ નસીબમાં તો કરમ તો કાઠો જ લાગી હો, માની શોગન.
શું હોય તમારે?
હા, લાઈન આવી હારી.
એ તમારા નસીબ તે જો માની આવ રમવા.
ના ના, હવે હેડો.
ના માની આવ.
ના ના, હેડો હેડો.
ના માની આવ.
ના નકર પછી હું ઈલુબાન કહી દઈ.
ના મારા માની આવ.
ના ના, આપણે એક દાવ રમીને ઉભા થઈ જજો.
ના પણ પ્રતિબંધ મેલ્યો.
પ્રતિબંધ મેલ્યો પણ વાત સાચી, પણ આપણે રમ બહુ જ છે ને યાર.
ના માની આવ.
બતાવીએ ખાલી યાર, મારું તમે લક જોઈ તે સારું કરી યાર.
તાન તમારા નસીબ ના તો બસ ના માની.
નસીબ તો સારું કર્યું, પણ હેડો કે તમે તમે લઈને આવ્યો ની યાર. તમે શેઠ ઘેર બોલાવા આયા, આમંત્રણ લઈને આવ્યા ની યાર.
હા લે આવો.
તાણ જતા આવશું ને તો જગ્યા જગ્યા તો નક્કી કરી
હાવ રમી જ લઈ આવજો તો. જગ્યા તો કરીએ હેરો ખરા.
એ વખતે ઈલુભાઈ કરીએ, તમે કરીએ.
તાન મેં કરીએ. તાન ઈલુબા તો હું કરી.
હોવા હારું નહીં હેડો તાન.
તાન
જગ્યા ખોરાક ગયા ચોક રમવાની હારી
અરે જગ્યા તો ખોલવી પડશે. માણસો યાર એમ પેલો જીગભાઈ આવો છો રે યાર.
આવતા જશે.
હા આયેલો શું હેડી યાર? આવો બે આવો આવો બે જગ્યા ખોલવી પડે જીગભા.
હા ઈલુબા,
તો હું કહું ભાઈ જવું પાછું
હા ભાવ શું રાખવું નહીં પડે યાર.
ગોઈપુરા
ગોવિંદપુરા તો બીજું જો હોય છે આપણો નજીક પર.
તો માં આઢું તો જઈએ.
હવ તમે આઢું તો ઈએ રાખો.
ચિકન ચા પાણી ને બધું રોટલા ની બધી સગવડ થઈ જાય પછી
હા અરે ખાવું નહીં યાર, ખાલી આપણે રમ.
આપણ ખવાય ના કોઈ કે
હા
એવું નહીં પણ પછી હા તો કોઈ યાર.
અલ્યા હેડો કઈ યાર, રમવાનું હોય તો યાર.
આપણે ખાલી રમવા
હા તો કે હતો તો યાર હેડો, રમવાનું હોય તો પછી યાર રમવાની મજા ના આવે.
હા
હમણાં આપણા આગેવાનને ખબર પડે તો
લઈને આયા યાર તો.
હા એવું
હોવે એટલે
આમ બધા પૈસા લઈને તો આવ્યો ને,
આવ
હોવે હોવે
લઈને આવ્યો બધા.
આવ
હા તો બરોબર. અને આગેવાનને ખબર પડશે તો
આગેવાન ના આવ ઈવન તો ખબર પડશે આગેવાન ને. અપવાય રમશું તો આગેવાન ને ખબર પડશે ને.
હા
એવું હોય એમ તું વાંધો નહીં હો પાછું.
હા
અરે દીજે તાર
હવ હવ હાલ જ હું કરું એલું બા
હાલ જવું
કયો ગામ જશે તો કહો.
હાલ જ જવું પડે.
ઓય કન જ છે માઠું કરી યાર.
હા જો નહીં જવા.
હવે હેડો તા.
હાલો જઈએ.
પણ ઈવન ચા પાણી ના હાલ દેજો યાર.
એ તો મળી જાય યાર આપડે.
સમજી ના દે.
હા સમજી ના દે, પૈસા હાલ દેવો.
હા હાલવા પડી હો ને બા.
ઓ ભાઈ
હા
હા વાલી દેજો બા.
જે જીતે આલો હેડ.
હા
હા જે સમજી ના દે સમજી ના
એવું ના હોય,
એવું તો એને ત્યાં જે જીતે આલો વળી
દે.
બધા ના હાલવા પડી ગયો.
હા હેડો હેડો.
પણ બધા હારી જાય તો કોણ આલો?
એટલે બધા ચા પીવી તો તું એકલો જ પીવાઈ જતો હોય તો.
હા હજુ ઉપર ખાટલો ઉભો કરી દો.
ના ના,
તમારે બી લઈ દે.
હા
શું મેલવાનું?
મેં કોકઈ યાર. ચાલ ચાલ.
હા પૂજા કર હમણાં, હાલ હમણાં ભૂડ મેલું. હેલો
હેલો ચીકુબા.
આટલો જ છે હો.
બધા આખું નહીં.
ના આટલો.
હારા ચો હેડે ત્યારે બોલવાય નહીં યાર, દાળમાં કોઈ કાળું લાગે મને. ચો જઈએ, આ તો આઈ જ જાય ગમે તે થતા. હા જતા રહે.